હા ને રસ્તા સકા જામ થાય છે.
એ બડો કેવો લીન ઉભા આમ તો જો. અત્યારે જો ગાડીમાં બેઠા છે ને આપણી ગાડી અમારા પીજીભાઈ હકારી દીધી છે. કૃષ્ણ જગન્નાથમ પ્રેમાનંદ, ये क्या हुआ, मुझे डाकू બના દિયા.
કાલિયા નાચીએ. ગાંડા લાગે બધા. આવ્યો તો ભાઈ નહીં કે અમી જાય.
કોમલ ભાભી નો બર્થડે છે. હું તો ખાલી અહીંયા હે ને શૂટિંગ જોવા આવ્યો હતો, પણ આવડા બધા મને શૂટિંગમાં લગાડી દીધો ને કેમ જો ડાકુ બનાવી દીધો.
અહીંયા ઓલું બ્લેક.
હા, અને રામાપીર બિના છે કેવું ગેટઅપ લાગે ખાસ કોમેન્ટ કરી દેજો એક મસ્ત. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણા ઘરે તો હવારમાં પોરમાં જો કેટલા વાગ્યા અત્યારે? અત્યારે તો હવા 8 થઈ જશે, પણ એની પહેલા ક્યારના અમારા ઘરે એક મોંઘેરા મહેમાન આવ્યા છે. કોણ છે તમને ખબર છે? જો મારા Pg Parmar ને Pg liver અત્યારે સવારમાં કેટલા વાગે આવ્યા હતા?
સવારમાં 7 વાગે લાલજીભાઈને ફોન કર્યો તો ઊંઘમાં એમ કીધું, મેં કીધું 7 કિલોમીટર દૂર છે તમારા ઘરથી. તેને એમ કીધું 7% તો મારા ફોનમાં ચાર્જિંગ છે.
એને ફોન કર્યો કે 7 કિલોમીટર દૂર છે. મેં કીધું ફોનમાં જોયું ને 7% ચાર્જિંગ હતું. મેં કીધું સેમ સેમ થઈ ગયું. તો હું હાલે? જય માતાજી.
જય માતાજી, કેમ છો? મજા મજા?
બસ મજા મજા છે.
નીંદર બગાડી તમારી કે નથી બગાડી?
ના ના ના.
તો વાંધો નહીં.
હા
જો લાલજીભાઈ ના ઘરે ઓચિંતાના તમે આવ્યા, એટલે આમ લાલજીભાઈ ને ખબર હતી પણ ક્યારે આવવાના હું આવવાના એ કઈ ખબર નહોતી.
હા હા. હવે અચાનક એમ આવી, હવે ઘડીક જાય છે આપણે પીજીભાઈ લઈને થોડાક આપણા ગામમાં આટા મારવા. તો હાલો પછી વ્લોગમાં તમે બિના રહેજો. હજી ચેનલ ઉપર ખાસ કરીને પહેલી વાર આવે તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે જો ગાડીમાં બેસી ગયા છે અને આપણી ગાડી અમારા પીજીભાઈ હકારી દીધી છે. તો અત્યારે જઈએ છીએ સીધા આપણે આપણા પ્લોટ તરફ જે આપણે રાખ્યો છે. તો તમને પણ હારે બતાવી દઉં, કારણ કે એ પહેલાનો બ્લોગ છે એ મેં પણ નથી બનાવ્યો હતો પણ. તો જઈએ છીએ અમારા પ્લોટે આટો મારવા, દેખાડી દઈએ આપણે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ આપણા પ્લોટે અને જો હજી આપણો પ્લોટ આ રીતનો કંઈક છે. એમાં કંઈક અહીંથી ને આખી દિવાલ આવી જાય ને એટલો પ્લોટ આવી જાય. ને અત્યારે પીજીભાઈ શું કહેવાય મુઆયના કર રહે અમારે પ્લોટ કા જોવે છે કઈ રીતનો છે એમ.
આ લાલજીભાઈ મને થોડાક દિવસ પહેલા મને કીધું હતું કે આપણે પ્લાન કાઢવાનો છે, એટલે મેં કીધું લાવ પલોટે આટો મારું, થોડું ઘણું માઇન્ડ હાલે એવું પ્રમાણનું કહું.
હા,
મેં કીધું લાલજીભાઈ આમ થોડી ઘણી ખબર પડે, બહુ વધારે નથી ખબર પડતી.
કઈ રીતનું કરાય એમાં?
આમાં કઈ રીતનું હજી મેં તને ફોટો જ મોકલ્યો હતો, પણ એ થોડાક દિવસ પહેલા ખબર પડશે, થોડાક દિવસ.
હા, એક પ્લાનનો ફોટો. હા, એક પ્લાનનો ફોટો એક મોકલો છો સરસ મજાનો. તો એ પ્લાન થોડોક કરવાનો વિચાર છે. બાકી જો અત્યારે વેકરો બધો અહીંયા પીડ્યો હતો આ પ્લોટમાં, એટલે બધું એ રાતે જેસીબીને ખેમો જો બધે શીલાને બધું છે અત્યારે. બાકી જો આ રીતનો કંઈક પ્લાન છે. ટૂંક સમયમાં આપણે શું કહેવાય ડાર પણ કમ્પ્લીટ થઈ ગયો છે સામે. અને અહીંયા થોડોક પ્લાન આપણે બનાવવાનો છે. હવે કઈ રીતનું થાય બધું જોયું જાય, ધીમે ધીમે નક્કી કરીશું એટલે બધું તમને વ્લોગમાં જોવા મળે. અમે વિડીયો બનાવવા ક્યાં પહોંચી ગયા તમને ખબર છે? અમે પહોંચી ગયા છે મહાદેવના ધામ એવા શમશાનમાં વિડીયો બનાવવા પહોંચી ગયા, કારણ કે અહીંયા શાંતિવાળું વાતાવરણ, લોકેશન એક નંબર છે. એટલે થોડીક રીલું બીલું બનાવવા આવ્યા છીએ. અને રીના બેન જો મસ્ત તૈયાર થઈ જશે અને પીજીભાઈ હજી તૈયાર નથી થયા. તમે તૈયાર નથી થવું?
મારે પણ કાંઈ આજ કરવાનું જ નથી, રખડવાનું જ છે.
એવું છે? શૂટિંગ બુટિંગ માટે કઈ પહેરવેશ નથી આવું કઈ?
હા, નહીં નહીં નહીં, કોઈ વસ્તુ નથી, સગુણાનું છે એમનું ખાલી.
આમ નામ હાદું ઠેક એવું છે.
હા, મારે કાંઈ નથી, મારે રખડવાનું શૂટિંગ છે.
તમારે હેનું છે? ઠેક એવું છે. તો એ શૂટિંગ કર્યા કરશે ને આપણે આટા મારશું.
હા ઓવે.
હા, તો આ બે ફરમાઈશના ગર્લ રેડી થઈ ગયા છે અને આજે ભેગા થઈ ગયા.
હા, કે રસ્તા સક્કા જામ તા.
હા ને રસ્તા સકા થાય છે એમ ને એવું કંઈક બોલે વિશાલ.
તો બે ફરમાઈશના શું કહેવાય વિડીયો ક્રિએટર બે એકારે ભેગા થઈ ગયા છે આજ.
હાલો રીલ કી બનાવવાની છે? લાલજીભાઈ પેલા બનાવી.
તો હાલો હવે કંઈક રીલ બનાવવાની છે, કઈ બનાવવી આપણે?
મને શું ખબર, બે ક્રિએટર ને પૂછ ને.
હેની બનાવવી?
હા પેલા હોય બીજી ભાઈને પૂછ પેલા એના વારો.
હેની બનાવવી તમારે? હેની બનાવવી?
જે બનાવી મજા આવી બનાવીએ.
તો જો અહીંયા અત્યારે આવું કંઈક બગીચાનું ગાર્ડનનું ને એવું છે, એટલે અહીંયા રિઝલ્ટ મસ્ત આવશે, લોકેશન એક નંબર છે, એટલે અહીંયા બનાવવાનો વિચાર છે. તો કઈ રીતની રીલ બનાવી તમને ઇન્સ્ટાગ્રામમાં મળી જશે, તો ઇન્સ્ટાગ્રામમાં ચેક કરી લેજો. થોડાક દિવસ પહેલાં એમ કોમેન્ટ કરી હતી ને કે હું લીમડે સડી જાઉં ને કિંજલબેન કોમેન્ટ નહીં કરે ને એવું બધું બનાવ્યું હતું. તો રીનાબેન અત્યારે ક્રોધિત થઈ જાય, મને પાહો વડલા ઉપર ચડાવી દીધો. તો અત્યારે પાહો વડલા ઉપર ચડવું પડ્યું મારે.
હેઠે
ઉતરવા
હવે તો
જો ધોકો લઈને ઊભી.
જો ને હેઠે, હેઠે ઉતરવા જો.
હેઠે હવે આજ નથી ઉતરવાનું.
તો મારે અહીંયા શું કરવું?
યા બેહો, વિડીયો નહીં બનાવતા.
કેને આ શૂટિંગ માં નહીં જવું, કાંઈ નહીં જવું, બાઈક તને ઉતરવા નથી દે.
તો મારે ઉતરવું તો ખરું ને અહીંથી.
હા, કોમેન્ટ આજ બધી પૂરી કરી દેવી. આજ બધા કોમેન્ટ કરી દેવી, પૂરી કરી દેવી તારી ઈચ્છા.
હવે મને ઉતરવા નથી દેતા, મારે શું કરવું અહીંયા? જો
ખાવાનું લેતા આવશે હમણાં સવિતા. કાલની પમદીની રોટલી પડી હોય ને લેતા આવો, આપણે દઈ દઈએ એટલે કોમેન્ટ એને આવી જાય બધી.
હું ઠેકડો મારી જાઉં.
કા
એવું ન હાલે હો, મારે ઉતરવું હવે.
આયા શું કામ છે હેઠે?
પીજીભાઈ કઈક સમજાવો નહીં.
એ ઉતરવા દે એવું ઘરમાં.
આજ અમે તમારા ભાગના વિડીયો સવિતાના બનાવી નાખશું. તમારે કાંઈ કામ નથી, તમારે બધાની કોમેન્ટ છે ને એ પૂરી કરી લેવાની.
એ બડો કેવો લીન ઉભા, આમ તો જો બડો કેવો લીન ઉભા, હું ઉતરી
હડી ગયેલો છે, બહુ વાંધો નહીં આવે. બે ત્રણ ધોકા ખાલી હારા પડી જાય.
જો.
હાલો હેઠે ઉતરો, આપણે કોમેન્ટ.
હારો હેઠો હોય વાલ.
પાકું મારશો નહીં ને?
ના ના નહીં
નહીં નહીં નહીં નહીં મારે હવે હું આયા તા હવે જેવો બેઠો ને તને થોડી મારે.
પાકું? અત્યારે હું આવી ગયો છું અમારા શમશાનનું જે બગીચો છે સરસ મજાનું, ત્યાંના સરસ મજાનું લોકેશન છે. આ બધું ફૂલ ને એવું બધું છે, તો ત્યાં રીલ બનાવવા માટે આવ્યા છે.
અમારા લાલજીભાઈ લાવે આમ જો,
સરસ એટલે પણ પાણી પાયેલું છે કે ને ફૂલ ઝાડમાં બધા, એટલે થોડોક ગારો ગારો થયું છે.
આમ જો
હજી આપણે તો શૂટિંગમાં જવાની હજી.
મારે જે અમારે શૂટિંગ માને લઈ જવાનું.
આમાં સગુણા બેન તૈયાર થઈ ગયેલા છે, એટલે શૂટિંગ છે આજે રામાપીરનું.
સાફ તારે કરવાનું છે, બોલ કેમ થશે?
કરીને જ એમાં ક્યાં આપણે ના પાડીએ.
ના ના હવે રેવો દે.
વડલે તો આગળ સડ્યો હતો, એ તો બડો લઈને ઊભા થાય એટલે હવે જોયું જાય કેમ થાય એમ.
માંડ માંડ ઉતાર્યો છે જે તને પાછ ચડાઈ દે, ધ્યાન રાખજે.
મેન મેન ઉતરવા દીધો, નકર જો આ વડલે સીડ્યો હતો હું. અને એની રીલ મસ્ત એની બનાવી છે, ઇન્સ્ટાગ્રામમાં મળી જશે, Lalji shiyal સર્ચ કરજો. મોજ કરી અહીંયા ને બહુ મોજ આવી ગઈ ને ઘણી બધી રીલ ને વિડીયો ને એવું શૂટ કર્યો. તો કેવું લાગ્યું અમારા ગામનું શમશાન?
મસ્ત છે, શાંત વાતાવરણ, એકદમ મજા આવી. તારા ઘર કરતા વધારે મજા અહીંયા મને આવી.
એમ તમને કેવું લાગ્યું?
હા
મજા આવે પણ થોડી બીક લાગે.
કેમ બે ખાય નહીં લાગે?
ભૂતની કેતા
ભૂત અહીંયા ભૂત ન હોય, અહીંયા તો જોરદાર શાંતિ હોય ને મસ્ત હોય, કારણ કે ઘણી વાર અમે પણ આ વિડીયો બનાવવા આવીએ એટલે મજા આવે અહીંયા. હવે જઈએ છીએ આપણે ઘરે.
મને માર્યો.
તો અત્યારે અમે પહોંચી ગયા છીએ ઘરે અને અત્યારે અમારે શું કહેવાય Pg Parmar બધા જાય છે શૂટિંગમાં અને અમે જઈએ છીએ અમારી શૂટિંગમાં, અમારા જે ફરમાઈશના રીલ છે એની માટે, અને ઊંચા કોડા જાય છે એની શૂટિંગ માટે.
હાલો માવો ખાવા, જે માવો ખાતા હોય કમેન્ટ કરી દેજો, બરોબર? જેને માવો ખાતા ને સિહોર વી આવવાનું આપણે, સિહોર ગુંદાળા રામનગર.
હું તો કાંઈ માવો ખાતો નથી રામનગર, હું તો કાંઈ માવો ખાતો નથી. તમે ખાવ?
ક્યારેક ક્યારેક
મને માર્યો કેટલો, આજ વડલેથી ઉતરવા ન દીધો. હાલો એ જાય છે શૂટિંગમાં ને અમે અમારી ફરમાઈશની શૂટિંગ માટે જાય છે, તો વીડિયો બિના રહેજો. અને પછી પાછા આપણે એના લોકેશન જે શૂટિંગ કરે છે ત્યાં આપણે આટો મારવા જવાનું છે, કઈ રીતનું શૂટિંગ કરે, તો વ્લોગમાં ખાસ બિના રહેજો. બનાવીને અત્યારે અમે આવ્યા છીએ ઘરે અને અત્યારે જવાનું છે શૂટિંગમાં. Pg Parmar બધે ગયા છે ત્યાં, તો ત્યાં કઈ રીતનું શૂટિંગ હાલે છે જોવા જવાનું છે. તો હાલો બિના જો, તો જાય છે આપણે સીધા એનું જે શૂટિંગ હાલે છે જગ્યા ઉપર. અત્યારે આપણે જાત પર પહોંચી ગયા છીએ ને અહીંયા અત્યારે જોરદાર શૂટિંગનું કામ ચાલુ છે રામાપીરનું બધું. તો અહીંયા અમારા મુકેશભાઈ સરવૈયા છે જે રામાપીરનો રોલ કર્યો છે અને બીજા બધા જો અત્યારે શૂટિંગમાં કરે છે. અને અહીંયા અમારા મુકેશભાઈ સરવૈયા શું કહેશો?
જય માતાજી લાલજીભાઈ, જો શૂટિંગમાં આવ્યા છે ને એ તમારા પ્રાંગણામાં, એટલે કે તમારા ગામની બાજુમાં જ.
હા
તો જો અત્યારે શૂટિંગનું શરૂ થવાની ફૂલ તૈયારી છે, કારણ કે તૈયાર થઈ ગયા છે.
હા
તો આજ તમારી બાજુ આવીને બહુ મજા આવી છે, બહુ આનંદ આવ્યો છે.
હા. અને રામાપીર બિના છે કેવું ગેટઅપ લાગે ખાસ કોમેન્ટ કરી દેજો એક મસ્તની. અને સગુણાબેન બિના છે અમારા રીનાબેન. અને તમે શું બીના ભાઈ,
હું લાગુ
શું લાગે? ભાણો ભાણો ભાણો. નાયર શૂટિંગ એ ચાલુ છે વ્લોગનું, રમકડા આવે.
રમકડા વેસવા વાળો.
તો અત્યારે ઘણું બધું શૂટિંગનું કામ ચાલુ છે અને અહીંયા કેમેરાનું બધું કામ ચાલુ છે. ફાઇનલી શૂટિંગ ચાલુ થઈ ગયું છે. અમારા સગુણાબેન જો બેસી ગયા છે, અહીંયા કેમેરામેન ચાલુ કરી દીધું છે. જો તમે,
નેણલા મારા નિર્વાહ નિર્વાહ ભાણેશ કરે કલ્પત.
હું તો ખાલી અહીંયા હે ને શૂટિંગ જોવા આવ્યો હતો, પણ આવડા બધા મને શૂટિંગમાં લગાડી દીધો ને કેમ તો ડાકુ બનાવી દીધો.
અહીંયા ઓલું બ્લેક લાવો તો ઉઈલું.
હું
આમ
આમ તો કેવો બનાવી દીધો મને. હાલો બધા સામાન કાઢો તમે પાસે હોય
હું હોય ખાલી કરી નાખો.
લાવો સામાન, લાવો બધે.
હું છે કોની આગળથી પણ કોની આગળથી
અરે સામાન ખાલી કરી નાખો.
આમ જો
તો એ
હું લૂંટારો છું.
ઓલા ભાઈ છે ને અહીંયા આમ ત્રણ
આવડા લૂંટારો હું સૌ કે આ છે કઈ ખબર ન પડતી આમાં.
હાલો એ આવડા કરો.
આમ ગાયા ત્રણ
મને લૂંટી લે એવા છે આમાં. હું તો ચાલી લૂંટારો.
હવે મેં ચાલ ભાઈ.
ત્રણ અહીંયા આમ ને ત્રણ આમ.
હાલો હાલે.
તમે
જો આ રીતનું કાંઈક શૂટિંગ છે બધું, તમે જોઈ શકો છો.
આને કરી દો, ઈ અસલ કહેવાય લૂંટરા.
જો આ બધા લૂંટારા, અમાર રિંકુ અહીંયા છે, લાલજીભાઈ.
અરે દીપા કહી દે ને.
જો લાલજીભાઈ કેવા લાગે મારા તરફથી કોમેન્ટ બોક્સમાં બતાવજો.
<laughs> આમ તો હજી લગાડે છે અહીંયા.
એક જ છે એમાં. બે છે એમાં.
મારા હાથમાં ખોટી ને એવું ઝોંટ જાય ને કરું કોક ને આટી જાય પાછું.
જો
આમ આ ગાલ બાજુથી શરૂ કરાય,
અલા એ, અલા એ, તાર ડા આવી આવી મૂછ છે?
મૂછ કરાય એ મસ્ત અડસડું. આ કે વધુ ના લાગતું ગુંડું. આ કે નાનો ગુંડું મૂછવાઈ ગઈ તો વધુ
નાનો ગુંડુ
ગુંડુ નહીં,
ગુંડી ગુંડી.
બટકી બટકી બટકી.
માટકી.
એ ક્યા હુઆ?
એ હરિરામ, એ હરિરામ એક ડાયલોગ મારતે વિડો.
હવે લાગ્યો
હે પ્રભુ, હે હરિનામ, હરિનાથ કૃષ્ણ જગન્નાથમ પ્રેમાનંદ, ये क्या हुआ?
અરે રા
मुझे डाकू बना दिया।
કાલિયા નાચ ગયા, કાલિયા નાચ ગયા.
છેલ્લું બોલો તો
जो गमछा मुझे ऊपर पहना दिया।
એ આ લુંગી ની હારી લાગે.
હાલો હાલો.
અમારે જો લાલજીભાઈ રત્ના રાયકાને લૂંટે છે, તમે જોઈ રહ્યા છો.
તમારે રામજીભાઈ બોલવાનું કઈ નથી હવે, બસ ખાલી બળદ કરી રાખો ધીમે ધીમે.
જો હા, તમારે લાલજીભાઈ બાંધે.
કોઈ દાંત નો કાઢો, કોઈ નહીં બોલો,
ઓહો, અમારે જો રામાપીર અહીંયા ઊભા છે, સુગુણ અહીંયા છે.
કોઈ દાંત નહીં, કોઈ બોલો.
ઓ ફાઇટિંગ જામી ગઈ છે.
જોયું ને, બાંધી દો ને રત્ના રાખ્યા પગે લગાઈ નાખે નહીં.
સરખો બાંધજે.
હવે આ બધા ગુંડા એકાબીજી દાંત કાઢતા હોય, મામા એની તાળીઓ પાડતા હોય.
હવે બાંધે પાછો, ઝુકેંગા નહીં સાલા.
ઓ દાંત કાઢશે, ગાંડા લાગે બધા.
એક ફ્રેમ માં નીકળી જાઓ, સગુણા પાસે દાંત કાઢે. એક ફ્રેમ માં નીકળી જાઓ બસ.
એટલે અત્યારે જો મને ડાકુ જેવો બનાવી નાખ્યો છે ને આપણું બધું હું કે થોડું ઘણું શૂટિંગ થઈ ગયું છે અને હજી થોડું ઘણું બાકી છે. અને જ્યાં સગુણાનું શૂટિંગ હાલે છે અને પ્રદીપભાઈ બધું સમજાવે છે કઈ રીતનું છે એમ. અને અમે રામાપીર જો અહીંયા ઊભા છે અને અહીંયા અમારા બીજા ડાકુ જો જો આ ખતરાનો ખેલાડી અલગ જ છે, અલગ લેવલનો.
ખેલાડી.
અને એક ખેલાડી અહીંયા છે જો.
ખૂબ કાળસિંહ લૂંટારો, કાળસિંહ લૂંટારો.
કેવો લૂંટારો? કાળસિંહ લૂંટારો હે. જો હું તો ડાયો લૂંટારો છું પાછો. હા, અત્યારે આપણું બધું શૂટિંગ થઈ ગયું છે ડાકુનું, મસ્તીનું અને જોરદાર શૂટિંગ થઈ ગયું છે અને બધું આવી જશે સોંગમાં, તો જોઈ લેજો સોંગ ખાસ કરીને. અત્યારે હું થોડું કાઢી નાખું કારણ કે મારું શૂટિંગ હતું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે તલવાર બલવાર દેખાડવાની નહીં હો ભાઈ,
અરે કાલિયા તેરા ક્યાં હોગા, મેરા કુછ નહીં હોગા.
મેરા જો હોગા દેખા જાયગા. તો હાલો હું થોડું કાઢી નાખું અને હવે જવાનું છે આપણે શૂટિંગમાં આપણા ઘરે, તો વિડીયોમાં બિના રહેજો. શૂટિંગ તો પૂરું થતા છું પણ અહીંયા અમારે જેકભાઈ કેકનું સેલિબ્રેશન કરતા હું કામ ખબર?
અહીં પૂકી ગયા.
હા, એમના વાઈફનો આજે કોમલ ભાભીનો બર્થડે છે.
કેમ કે ફોન આવ્યો તો ભાઈ નહીં કે અમે જાય જ પર થઈ તે હારવાર સેલિબ્રેશન બોલાવા જ પડે ને.
હા
અમને ખબર નથી આવડા બધા શું ઘણા બધા ક્રિએટરો છે અહીંયા સોંગ નું શૂટિંગ કરવા આવેલા.
હા હા
અમે જાય પર આવ્યા હતા, બધા ભેગા થઈ ગયા.
હા, તો અત્યારે જો એ કેકનું ને એનું સેલિબ્રેશન કરતા હતા.
એમાં એવું હતું કેક ખૂટતી નહોતી, આવડા બધાને બોલાવ્યા તોય નથી ખૂટતી.
એટલે ચાલો વ્લોગમાં બિના રહેજો. અત્યારે વાગી ગયા છે 7:45 અને અત્યારે શૂટિંગ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને અત્યારે ઘરે પહોંચી ગયા છીએ અને જમી કાઢી લીધા છીએ અને આપણો વ્લોગ પણ બહુ લાંબો થઈ ગયો છે, એટલે હવે કરીએ છીએ વ્લોગને એન્ડ. તો વિડીયો ગમ્યો હોય તો ખાસ કરીને એક લાઇક દબાવી દેજો અને ચેનલ ઉપર ખાસ કરીને પહેલી વાર આવ્યા હોય તો હજી સબસ્ક્રાઈબ ન કરવી હજી સુધી તો યાર સબસ્ક્રાઈબ કરી નાખો. શું કરો તમે, સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.